નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ એડ ચેનલમાં આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ પહેલા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે વિરુંગમ પિસ્તાલીસો થી એકત્રીસ ત્રોલ ચાર હજાર થી ચાર હજાર ચારસો નેવું ધારી ત્રણ હજાર નવસો થી ત્રણ હજાર નવસો પચાસ થી છેતાલીસો પચાસ राजकोट चार हज़ार त्र सौ पचास थी चार हज़ार सात सौ पांसठ धांगध्रा चुम्मासौ एशी थी पिस्तालीसौ पच्चीस बोटाद तरह हज़ार नौ सौ पंचोतेर चार हज़ार आठ सौ कडी एकतालीस सौ एकतालीसौ पोरबंदर तरह हज़ार आठ सौ चार हज़ार चार सौ पचास जामजोधपुर तरह हज़ार नौ सौ चार हज़ार पांच सौ एकोतेर मोरबी बतालिसो पचासतालीस सौ तीस रापर तर हज़ार सात सौ चार हज़ार વારાહી ચાર હજારથી ચાર હજાર સાતસો એક બહુચરાજી ચાર હજાર ત્રણસોથી ચાર છસો સિત્તેર પાટડી તેતાલીસો એકાણુંથી સુડતાલીસો પચીસ ઊંઝા બેતાલીસોથી બાવનસો જુનાગઢ ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો પંચોતેર જેતપુર આડત્રીસોથી ચુમ્માલીસો પચાસ જસદણ ચાર હજાર પચાસથી સુડતાલીસો પચાસ હારીજ ચાર હજાર ત્રણસો પચીસથી પચાસ અંજાર 4640 થી 4650 જામ જામખંભાળિયા ચાર હજાર ત્રણસો થી છેતાલીસો વાંકાનેર ચાર હજારથી છેતાલીસો એકાવન અમરેલી ચાર હજારથી છેતાલીસો એકાવન બાબરા ચાર હજાર થી પિસ્તાલીસો પચાસ મહેસાણા ચાર હજાર ત્રણસો થી ચાર હજાર ત્રણસો પંચાણું ગોંડલ પાંત્રીસો થી સુડતાલીસો એકસઠ હળવદ થી પચાસ જામનગર ઓગણચાલીસો થી છેતાલીસો પંચ્યાસી પીલડી તેતાલીસો પચાસ થી તેતાલીસો પચાસ